નમસ્તે દોસ્તો. દોસ્તો, ગવર્મેન્ટ ઘણી બધી યોજનાઓ બહાર પાડતી હોય છે, તો ક્યારેક એવું બનતું હોય છે કે એના નોલેજના અભાવે આપણે તે યોજનાનો લાભ લઈ શકતા નથી. તો એક એવી જ યોજનાની આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છે કે જે pradhan mantri awas yojana, જે ગવર્મેન્ટે બે હજાર પંદરની અંદર સ્ટાર્ટ કરી હતી અને પછી અમુક સમયે એને બંધ કરી દીધી હતી અને હવે ફરીથી સ્ટાર્ટ કરી છે નવા વર્ઝન સાથે, pradhan mantri awas yojana two point zero અર્બનના નામથી. એમાં ઘણા બધા ચેન્જીસ આવ્યા છે પહેલાં કરતાં. તો એનો લાભ લેવા માટે તમારે શું કરવું પડશે, એનો લાભ તમને મળી મળી શકશે કે નહીં મળી શકે, તમને કેટલી સબસિડી મળશે, તમને કેટલો બેનિફિટ થશે એનાથી, એ ટોટલી વસ્તુ આજે આ વિડીયોની અંદર ડિટેલમાં મિત્રો આપણે ડિસ્કસ કરવાના છીએ. તો આ વીડિયો પહેલેથી લઈને છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર જોજો. તો આવો હવે આપણે શરૂ કરીએ.
Pradhan mantri Awas Yojana two point zero urban. આમની પહેલાં જે હતું ને એ pradhan mantri awas yojana હતું અને તેમનું નવું વર્ઝન ટુ પોઈન્ટ ઝીરો બનાવી દેવામાં આવ્યું છે, એટલે એને આપણે pradhan mantri awas yojana two point zero urban કહીશું. એની અંદર છે ને મિત્રો ચાર પાર્ટ આવે છે. ચાર રીતે તમને આના બેનિફિટ મળી શકે. પહેલું જે છે ને બેનિફિશિયરી લેડ કન્સ્ટ્રક્શન, બીએલસી. આ શબ્દોથી તમે જાણકાર થઈ જશો એટલે તમને ઇઝી પડશે સમજવામાં મિત્રો. બેનિફિશિયરી લેડ કન્સ્ટ્રક્શન એટલે કે નવા મકાન બનાવી આપવા, મતલબ તમારી જે જમીન પડેલી છે તેના ઉપર તમારે કન્સ્ટ્રક્શન કરવું હોય તો તમે beneficiary led construction under benefit મળી શકે છે. જે સેકન્ડ છે એ affordable housing ઇન પાર્ટનરશિપ, મતલબ કે જે આવાસ યોજનાના મકાન છે તેને ફાળવવા, ગવર્મેન્ટ કોઈ પ્રાઇવેટ કે પાર્ટનર પબ્લિક સાથે પબ્લિક કંપની સાથે પાર્ટનરશિપ કરી અને આવાસના મકાનો બનાવશે અને તેને ફાળવવા, તેમની અંદર પણ તમને બેનિફિટ મળી શકે છે. જે ત્રીજું છે અફોર્ડેબલ રેન્ટલ હાઉસિંગ, એઆરએસ, મતલબ કે જે મકાન પડ્યા છે એમને તેને ભાડે આપવા. જે ચોથું છે ઇન્ટરેસ્ટ subsidy scheme, આઈએસએસ, મતલબ કે જે લોકોની પણ હોમ લોન ચાલુ હોય ને તેમાં ઇન્ટરેસ્ટ સબસિડી આપવી. આ ચારેય વસ્તુ આ યોજનાની અંદર આવરી લેવામાં આવી છે. પણ મિત્રો, હવે સૌથી પહેલાં આપણે એ જોઈએ કે આ જે સ્કીમ છે તેનો બેનિફિટ એટલે કે લાભ લેવા માટે તમારી એલિજિબિલિટી શું હોવી જોઈએ. તો આપણે તે જોઈએ કે આ વિડીયોની અંદર કે આ આ યોજનાનો લાભ લેવા માટે એલિજિબિલિટી શું હોવી જોઈએ. હવે આપણે જોઈશું કે આ સ્કીમનો લાભ કોણ કોણ લઈ શકે. તો પહેલી વસ્તુ તો ખરીદી અથવા તો બાંધકામ માટે, મતલબ કે તમારે કોઈ પણ નવું ઘર ખરીદવું છે અથવા તો બાંધકામ કન્સ્ટ્રક્શન કરવું છે તો પણ તમે આ આ સ્કીમનો બેનિફિટ લઈ શકો છો. સેકન્ડ થિંગ, તમારી ફેમિલી ઇન્કમ જે છે તે નવ લાખ રૂપિયા સુધી મેક્સિમમ હોવી જોઈએ. મિત્રો, જો હવે ફેમિલીમાં જોઈએ ને તો ફેમિલીમાં તમે, તમારા વાઈફ અને અનમેરિડ ચાઇલ્ડ, આ ત્રણ વ્યક્તિ આવો છો. આ ત્રણેયની ભેગા મળી અને આવક નવ લાખ રૂપિયા ઉપર ન હોવી જોઈએ, નવ લાખ અથવા તો નવ લાખથી નીચે હોવી જોઈએ. થર્ડ વાત કરીએ તો કે ભારતમાં ક્યાંય તમારું પાકું ઘર ન હોવું જોઈએ. પાકું ઘર મતલબ કે આપણે પાકા ઘરની ડેફિનેશન જો જોઈએ ને તો કે ત્રણેય ઋતુની અંદર ચાલી શકે તેવું ઘર, મતલબ કે શિયાળો, ઉનાળો અને ચોમાસું ત્રણેયની અંદર જે ટકી શકે ને એને આપણે પાકું ઘર કહી શકીએ. તો કે ભારતમાં ક્યાંય તમારું હોવું જોઈએ નહીં, તમારું અથવા તમારા ફેમિલી મેમ્બરના નામે હોવું જોઈએ નહીં. સહાય સહાયક લાભો લીધા નથી. આમની પહેલાં ક્યારેય તમે આ સબસિડીનો લાભ લીધેલો હોવો ન જોઈએ, તમે અથવા તો તમારા ફેમિલી મેમ્બરે. પછી શહેરી વિસ્તારમાં રહેવું, મતલબ કે તમારે સિટીની અંદર, શહેરી વિસ્તારની અંદર મકાનનું બાંધકામ ચાલતું હોવું જોઈએ અથવા તો ખરીદી તમે શહેરી વિસ્તારમાં કરતા હોવો જોઈએ. મહત્તમ ઘર કિંમત પાંત્રીસ લાખ રૂપિયા, મતલબ કે મેક્સિમમ તમે જે ઘર લ્યો છો, મકાન લ્યો છો, તેની કિંમત પાંત્રીસ લાખ રૂપિયા હોવી જોઈએ. પાંત્રીસ લાખથી વધારે હોય તો તમે આનો બેનિફિટ લઈ નહીં શકો મિત્રો. મહત્તમ હોમ loan પચીસ લાખ રૂપિયા, મતલબ કે તમે જે કન્સ્ટ્રક્શન કરો છો અથવા તો ખરીદી કરો છો જે ઘર, એની ઉપર તમે જે હોમ loan લ્યો છો તે પચીસ લાખ રૂપિયા હોવી જોઈએ. પચીસ લાખ અથવા તો પચીસ લાખથી નીચે હશે તો જ તમને બેનિફિટ મળી શકશે, બાકી નહીં મળે મિત્રો. પચીસ લાખ ઉપર તમારી હોમ loan હશે તો આ સ્કીમનો લાભ તમને મળી શકશે નહીં. અને લાસ્ટ જો આપણે એલિજિબિલિટીની વાત કરીએ તો મહત્તમ કાર્પેટ વિસ્તાર એકસો વીસ ચોરસ મીટર, મતલબ કે તમારી જે બાંધકામની મંજૂરી છે તે એકસો વીસ ચોરસ મીટર હોવી જોઈએ. એનાથી વધારે હશે તો તમને નહીં મળે. એકસો વીસ ચોરસ મીટર અથવા તો એકસો વીસ ચોરસ મીટર નીચે હોવું જોઈએ તમારું બાંધકામ, તમે જે પણ ઘર ખરીદો છો અથવા તો જેમાં તમે કન્સ્ટ્રક્શન કરો છો. દોસ્તો, પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર છે ને ઇન્કમને ત્રણ પાર્ટમાં વહેંચી દેવામાં આવી છે, મતલબ કે ત્રણ લાખ, છ લાખ અને નવ લાખ. ત્રણ લાખ મતલબ ઈડબ્લ્યુએસ, મતલબ ઇકોનોમિક વીકર સેક્શન. છ લાખ રૂપિયા સુધીની આવકવાળાને એલઆઈજી, મતલબ કે લો ઇન્કમ ગ્રુપમાં ડિવાઈડ કરવામાં આવ્યા છે અને નવ લાખ રૂપિયામાં એમઆઈજી, મતલબ કે મીડિયમ ઇન્કમ ગ્રુપની અંદર ડિવાઈડ કરી દેવા. જેવી રીતે વિડીયોની અંદર આપણે આગળ જોયું ને કે pradhan mantri awas yojana two point zero અર્બનની અંદર ચાર સ્કીમ આવેલી છે. Beneficiary led construction B L C, affordable housing in partnership A H P, affordable rental housing A R H, interest subsidy scheme I S I S S. આ ચાર સ્કીમ જે આવેલી છે, તો હવે આપણે ડિટેલમાં એ જોઈશું કે કઈ સ્કીમની અંદર તમે એપ્લાય કરી શકો અને કઈ સ્કીમની અંદર કેટલો લાભ મળી શકે. જો ફર્સ્ટની આપણે વાત કરીએ તો બેનિફિશરી લેડ કન્સ્ટ્રક્શન બીએલસી, એટલે કે નવા મકાન બનાવવા માટે આમની અંદર તમને બેનિફિટ મળી શકે. તેમાં ફર્સ્ટ થિંગ આપણે જોઈએ ને તો કે ભાઈ તમારી જે ઇન્કમ છે ફેમિલીની એ ત્રણ લાખ રૂપિયા સુધીની હોવી જોઈએ. મતલબ ફેમિલી જેવી રીતે આપણે આગળ જોયું કે હસબન્ડ, વાઈફ અને અનમેરિડ ચાઇલ્ડ, આ ત્રણેયની આવક મળી અને ત્રણ લાખ રૂપિયા સુધીની હોવી જોઈએ. ત્રણ લાખ રૂપિયા મતલબ ઇકોનોમિક વીકર સેક્શનની અંદર આવતા હોવા જોઈએ અને તેમની જે પોતાની જમીન છે તેના ઉપર બાંધકામ કરવા માટે મળે છે. અને તમારું જે મેક્સિમમ કાર્પેટ એરિયા છે તે પિસ્તાલીસ સ્ક્વેર મીટર કરતાં વધારે ન હોવો જોઈએ, તો તમને આમની અંદર બે પોઈન્ટ પાંચ લાખ એટલે કે અઢી લાખ રૂપિયા સુધીનું બેનિફિટ મળી શકે છે. તમે જે બાંધકામ કરો છો તે તમારું મિનિમમ ત્રીસ સ્ક્વેર મીટર અને maximum forty five square metre કરતાં વધારે ન હોવું જોઈએ. એટલે કે ત્રીસ સ્ક્વેર મીટર કરતાં નાનું અથવા તો ફોર્ટી ફાઇવ સ્ક્વેર મીટર કરતાં વધારે હશે તો પણ તમને આમની અંદર બેનિફિટ મળી શકશે નહીં.
તમારું બાંધકામનું જે પ્લાનિંગ છે તેમાં ઓછામાં ઓછા બે બેડરૂમ, રસોડું અને બાથરૂમનું સંયોજન હોવું જોઈએ. જો આ ત્રણ વસ્તુ ન હોય તો પણ તમને આમની અંદર બેનિફિટ લઈ શકશો નહીં. તમે જે તારીખે બાંધકામની મંજૂરી લીધી છે તેના બારથી અઢાર મહિનાની અંદર તમારું બાંધકામનું કામ પૂર્ણ થઈ જવું જોઈએ, તો તમે આ આ સ્કીમ માટે એલિજિબલ થશો. બાકી તમને આ સ્કીમની અંદર બેનિફિટ નહીં મળી શકે. મિત્રો, આ સ્કીમની અંદર જે મેક્સિમમ તમને બે પોઈન્ટ પાંચ એટલે કે અઢી લાખ રૂપિયાની સહાય મળવા પાત્ર છે તે ત્રણ હપ્તાની અંદર મળશે. ચાલીસ ટકા, ચાલીસ ટકા અને વીસ ટકા ડાયરેક્ટ તમારા બેંક એકાઉન્ટની અંદર મળશે. ચાલીસ ટકા, ચાલીસ ટકા અને વીસ ટકા એ રીતે, મતલબ કે અઢી લાખ રૂપિયાની જે તમને સહાય મળે છે, એક લાખ, એક લાખ અને પચાસ હજાર આ ત્રણ હપ્તાની અંદર તમારા બેંક ખાતામાં જમા કરવામાં આવશે ગવર્મેન્ટ દ્વારા. જે સેકન્ડ સ્કીમ હતી affordable housing in partnership A H P, એએચપીમાં જો આપણે જોઈએ ને મિત્રો, તો કે જે આવાસના મકાનો છે તેને ફાળવવા. આમની અંદર ગવર્મેન્ટ જે છે તે કોઈ પ્રાઇવેટ અથવા તો કોઈ પબ્લિક કંપની સાથે ટાઈઅપ કરી અને આવાસના મકાનો બનાવવામાં આવશે ત્રીસથી ચાલીસ સ્ક્વેર મીટર કાર્પેટ એરિયાવાળા, અને જે લોકો ઈડબ્લ્યુએસ મતલબ કે જેમની આવક ત્રણ લાખ રૂપિયા સુધીની છે, ઇકોનોમિક વીકર સેક્શનની અંદર આવે છે, તેમને લોકોને ફાળવવામાં આવશે. એએચપી પ્રોજેક્ટમાં ઈડબ્લ્યુએસ મતલબ કે જેમની આવક ત્રણ લાખ રૂપિયા સુધીની છે તેવા લાભાર્થીને મિલકતની ખરીદી કિંમત પર કેન્દ્ર અને રાજ્ય સરકારની એજન્સીઓ દ્વારા પ્રતિ ફ્લેટ અથવા તો ફ્લેટમાં અઢી લાખ રૂપિયા સુધીની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. પ્રતિ મતલબ મિત્ર, ફેમિલીમાં એક જ ફ્લેટ ઉપર સહાય આપવામાં આવશે. બાકી બીજો ફ્લેટ જો તમે પરચેસ કરશો તો તેમાં તમને આ બેનિફિટ મળી શકશે નહીં. લાઈફમાં એક જ વખત એક જ મકાન ઉપર આ સહાય તમને આપવામાં આવશે. થર્ડ છે સ્કીમ, એની વાત કરીએ તો કે અફોર્ડેબલ રેન્ટલ હાઉસિંગ, મતલબ હાઉસિંગના જે પણ મકાન આવાસ યોજનાના પડ્યા છે તેને ભાડે આપવા. તેમાં ઈડબ્લ્યુએસ અને એલઆઈજી એટલે કે ઇકોનોમિક વીકર સેક્શન અને લોઅર ઇન્કમ ગ્રુપ ત્રણ લાખ રૂપિયાની આવક સુધીના અને છ લાખ રૂપિયાની આવક સુધીના વ્યક્તિઓ લાભ લઈ શકશે. આ સ્કીમની અંદર છે ને અમુક વ્યક્તિઓને અથવા તો અમુક પરિવારોને પ્રાયોરિટી આપવામાં આવી છે, જેવા કે ઔદ્યોગિક કામ કામદારો, કામ કરતી મહિલાઓ, બાંધકામમાં જે કામ કરે છે મતલબ કે જે કન્સ્ટ્રક્શનની અંદર કામ કરે છે, શહેરી ગરીબો, પછી જે મતલબ સ્થળાંતર કરનારા લોકો હોય છે તે તેવા લોકોને આમની અંદર પ્રાયોરિટી આપવામાં આવી છે આ સ્કીમની અંદર. જે આવા પરિવારો છે કે જેમની આવક વાર્ષિક ત્રણ લાખ રૂપિયા અને છ લાખ રૂપિયા છે, તેમને જે હાઉસિંગના મકાન એમનેમ પડ્યા રહી છે કે ભાઈ જેનો કોઈ થતું નથી તેવા મકાનો આવા લોકોને રેન્ટ ઉપર આપવામાં આવે છે આ સ્કીમની અંદર. લાસ્ટ અને સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ એટલે કે ઇન્ટરેસ્ટ subsidy scheme. આમની અંદર પહેલી વસ્તુ તો કે તમારી હોમ loan લેવી ફરજિયાત છે. એક નવ બે હજાર ચોવીસ અથવા તો તેના પછી તમારી જે હોમ loan સેન્કશન થઈ હોય તેના ઉપર તમને આમનો બેનિફિટ મળી શકે છે.
તેમાં ઈડબ્લ્યુએસ, એલઆઈજી અને એમઆઈજી, મતલબ કે economic weaker section, low income group, medium income group, જે પરિવારની ઇન્કમ, વાર્ષિક ઇન્કમ ત્રણ લાખ, છ લાખ અને મેક્સિમમ નવ લાખ રૂપિયા છે, તેમને આ સ્કીમનો લાભ મળી શકે છે. તમારે મકાન ખરીદી ઉપર, પુનઃ ખરીદી ઉપર અથવા તો તમારે તમારા પ્લોટ ઉપર કન્સ્ટ્રક્શન કરવું છે અને તમે જે હોમ loan લ્યો છો તેમાં તમને તેમાં વ્યાજમાં તમને સબસિડી આ સ્કીમની અંદર આપવામાં આવે છે. જે પરિવાર ઈડબ્લ્યુએસ એટલે કે economic weaker section, low income group અને મીડિયમ ઇન્કમ ગ્રુપ, મતલબ કે જેમની વાર્ષિક આવક ત્રણ લાખ, છ લાખ અને નવ લાખ રૂપિયા મેક્સિમમ છે, તેવા પરિવારનો પરિવારોને હોમ લોનની અંદર સબસિડી મળી શકે છે આ સ્કીમની અંડરમાં. તમે economic weaker section, low income group અથવા તો મીડિયમ ઇન્કમ ગ્રુપની અંદર આવો છો, તેના માટેના આવકનો પુરાવો તમારે સબમિટ કરવાનો રહેશે પોર્ટલ ઉપર. તમારી લોનનો જે ટેન્યોર છે તે મિનિમમ પાંચ વર્ષનો હોવો જોઈએ, તો જ તમને એક પોઈન્ટ એંસી લાખ, મતલબ એક લાખ એંસી હજાર રૂપિયાની સબસિડી મળવાપાત્ર છે. જો તમે પાંચ વર્ષ પહેલાં, સપોઝ કે તમે પાંચ વર્ષની અંદર તમારા ડાયરેક્ટ loan અકાઉન્ટની અંદર સબસિડી દર વર્ષે જમા થશે પાંચ હપ્તાની અંદર, તો સપોઝ તમે એક હપ્તો લીધો અને loan જો બે વર્ષની અંદર ક્લોઝ કરી નાખી તો તમને એક પોઈન્ટ એંસી લાખ રૂપિયા સબસિડી નહીં મળે મિત્રો, તો તમને એક જ હપ્તો સબસિડીનો મળશે. મતલબ કે છત્રીસ છત્રીસ હજારના પાંચ હપ્તાની અંદર તમારા loan અકાઉન્ટની અંદર સબસિડી પાંચ હપ્તામાં જમા કરવામાં આવશે. તમે જે મકાનની ખરીદી કરો છો અથવા તો તમે જે મકાનનું કન્સ્ટ્રક્શન કરો છો તેની વેલ્યુ પાંત્રીસ લાખ રૂપિયા કરતાં વધારે ન હોવી જોઈએ, પાંત્રીસ લાખ અથવા તો પાંત્રીસ લાખથી ઓછી હોવી જોઈએ. અથવા તો તમે જે મકાનનું કન્સ્ટ્રક્શન કરો છો અથવા તો તમે જે મકાનની ખરીદી કરો છો તે મકાન ઉપર તમે loan લ્યો છો તો એ મેક્સિમમ પચીસ લાખ રૂપિયા સુધીની loan હોવી જોઈએ. પચીસ લાખ રૂપિયા કરતાં વધારે હશે તો પણ તમે એલિજિબલ નહીં થાવ. પચીસ લાખ અથવા તો પચીસ લાખ રૂપિયા નીચે હોવી જોઈએ અને તે લોનનો મિનિમમ ટેન્યોર બાર વર્ષ સુધીનો હોવો જોઈએ. પ્રથમ આઠ લાખ રૂપિયા ઉપર ચાર ટકાના દરે સબસિડી મળવાપાત્ર રહેશે તમને. તમારું જે બાંધકામ છે તે એકસો વીસ સ્ક્વેર મીટર કરતાં વધારે ન હોવું જોઈએ અને ઇન્ટરેસ્ટ સબસિડી સ્કીમનું જે વેબ પોર્ટલ છે તેના ઉપર જઈને જ તમારે એપ્લાય કરવાનું રહેશે આ સબસિડીનો લાભ લેવા માટે. જેવી રીતે મેં તમને મિત્રો આગળ બતાવ્યું કે આ સબસિડી પાંચ ઇન્સ્ટોલમેન્ટની અંદર તમારા loan અકાઉન્ટમાં ક્રેડિટ કરવામાં આવશે. જે તમારું loan અકાઉન્ટ છે તેમાં દર વર્ષે છત્રીસ હજાર રૂપિયાનો હપ્તો એટલે કે પાંચ વર્ષ સુધી નાખવામાં આવશે અને જે ઇન્ટરેસ્ટ સબસિડી મળશે. અને જ્યારે ઇન્ટરેસ્ટ સબસિડી ક્રેડિટ કરવામાં આવે ત્યારે તમારી લોનનું જે પ્રિન્સિપલ આઉટસ્ટેન્ડિંગ છે એ પચાસ ટકા કરતાં નીચે ન હોવું જોઈએ. જો પચાસ ટકા નીચે કરતાં હોય તો તમે સબસિડી માટે એલિજિબલ ન થઈ શકો મિત્રો. મતલબ તમારું લોનનું આઉટસ્ટેન્ડિંગ પચાસ ટકા કરતાં વધારે હોવું જોઈએ.